રાજસ્થાન કિલ્લાઓનો પ્રદેશ અને એમની વચ્ચે ઊભેલું એક મહાકાવ્ય ઉદયપુરનો કિલ્લો. આ ફક્ત એક મહેલ નહીં, પણ મેવાડની અડગતા, શૌર્ય અને કળાનું જીવતું સ્વરૂપ છે. વર્ષ 1572, ચિત્તોડગઢ પર થતા સતત આક્રમણો બાદ મેવાડને નવી રાજધાનીની જરૂર હતી અને ત્યારે મહારાણા ઉદયસિંહ દ્વિતીયએ અરવલ્લીના આ સુરક્ષિત પ્રદેશને પસંદ કરી. પિછોળા તળાવના કિનારે સ્થાપી ઉદયપુર, એક નવું સ્વપ્ન, એક નવી મેવાડની શાન. ઉદયપુર એ ભારતના રાજસ્થાન રાજ્યના ઉદયપુર શહેરમાં સ્થિત એક મહેલ સંકુલ છે. તે મેવાડ રાજવંશના અનેક શાસકોના યોગદાનથી લગભગ 400 વર્ષ દરમિયાન બનાવવામાં આવ્યું હતું. તેનું બાંધકામ 1553માં શરૂ થયું હતું, જે સિસોદિયા રાજપૂત પરિવારના મહારાણા ઉદયસિંહ બીજા દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જ્યારે તેમણે તેમની રાજધાની ભૂતપૂર્વ ચિત્તોડથી નવા મળેલા શહેર ઉદયપુરમાં ખસેડી હતી. આ મહેલ પિછોલા તળાવના પૂર્વ કિનારે સ્થિત છે અને તેના સંકુલમાં ઘણા મહેલો બનાવવામાં આવ્યા છે. ઉદયપુરમાં આવેલો કિલ્લો ભવ્ય શૈલીમાં બનાવવામાં આવ્યો હતો અને તેને રાજસ્થાન રાજ્યમાં તેના પ્રકારનો સૌથી મોટો માનવામાં આવે છે. તે રાજસ્થાની રાજપૂત સ્થાપત્યના મિશ્રણમાં એક ટેકરીની ટોચ પર બનાવવામાં આવ્યો હતો, જે શહેર અને તેની આસપાસના વિસ્તારનો મનોહર દૃશ્ય પ્રદાન કરે છે. પિછોલા તળાવની સામે તળાવ પેલેસ, જગ મંદિર, જગદીશ મંદિર, મોનસૂન પેલેસ અને નીમાચ માતા મંદિર જેવા અનેક ઐતિહાસિક સ્મારકો મહેલ સંકુલની નજીકમાં છે. અરવલ્લી પર્વતમાળામાં સ્થિત આ સીમાચિહ્નો લોકપ્રિય સંસ્કૃતિ સાથે પણ સંકળાયેલા છે. મહારાણા ઉદયસિંહ બીજા અને તેમના અનુગામી મહારાણાઓ દ્વારા ઉદયપુર શહેરની સ્થાપના સાથે જ આ કિલ્લાનું નિર્માણ 400 વર્ષના સમયગાળા દરમિયાન કરવામાં આવ્યું હતું. મહારાણાઓ આ મહેલમાં રહેતા હતા અને તેમના રાજ્યનું સંચાલન કરતા હતા, જેના કારણે આ મહેલ સંકુલ એક મહત્વપૂર્ણ ઐતિહાસિક સીમાચિહ્ન બની ગયું. 8મી સદીમાં રાજધાની ચિત્તોડ ખસેડવામાં આવી હતી, જે એક ટેકરીની ટોચ પરનો કિલ્લો હતો જ્યાંથી સિસોદિયાઓએ 800 વર્ષ સુધી શાસન કર્યું હતું. મહારાણા ઉદયસિંહ બીજાને 1537માં ચિત્તોડ ખાતે મેવાડ રાજ્ય વારસામાં મળ્યું હતું, પરંતુ તે સમય સુધીમાં મુગલો સાથેના યુદ્ધોમાં કિલ્લા પરનો કાબુ ગુમાવવાના સંકેતો દેખાઈ રહ્યા હતા. તેથી ઉદયસિંહ બીજાએ તેમના નવા રાજ્ય માટે પિછોલા તળાવ નજીકનું સ્થળ પસંદ કર્યું, કારણ કે આ સ્થાન જંગલો, તળાવો અને અરવલ્લી ટેકરીઓ દ્વારા ચારે બાજુથી સુરક્ષિત હતું. તેમણે આ સ્થળને તેમની નવી રાજધાની તરીકે પસંદ કર્યું હતું. સમ્રાટ અકબર દ્વારા ચિત્તોડને તોડી પાડવાના ઘણા સમય પહેલા તેમના એક શિકાર અભિયાન દરમિયાન મળેલા એક સંન્યાસીની સલાહ પર તેમણે અહીં બનાવેલ સૌથી પહેલું શાહી માળખું શાહી આંગણું અથવા રાય આંગણ હતું, જે સિટી પેલેસ સંકુલના નિર્માણની શરૂઆત હતી. આ દરબાર તે સ્થાન પર બનાવવામાં આવ્યો હતો જ્યાં સંન્યાસીએ મહારાણાને તેમની નવી રાજધાની બનાવવાની સલાહ આપી હતી.